શું કહ્યું? શું કહ્યું? શું કહ્યું? ગૌરી સાથે શિવરાજને બદલે શંકર પરણ્યો? તો પછી એ શિવરાજ હવે મને વ્યાજ કેવી રીતે આપવાનો? હવે આજ ને આજ હું મારું લેણું જો વસૂલ ન કરું તો હું વાણિયાના પેટનો નહીં. જોઉં છું જયાબા વહુના પોખણા કેવી રીતે કરે છે.
શિવરાજ મારા સાથે દગો કરી રહ્યો હતો.
જય શ્રી કૃષ્ણ.
સુખીલાલ, તું એક વાત કાન ખોલીને સાંભળી લો કે મારા જીવતા જીવત આ ઘરમાંથી તમને કાંઈ જ મળવાનું નથી, એટલે ટાણું જોઈને આવ્યા કરો.
મારી ભૂલ થઈ ગઈ, હવેથી ટાણું જોઈને આવ્યા કરીશ. જી હા, હું જયાબા, તમે આ ઘરમાં ત્યારે જ પગ મૂકી શકશો જ્યારે શિવરાજ એનું આપેલું વચન પૂરું કરશે.
જાઓ. વચન? કેવું વચન?
પૂછો શિવરાજને, એણે જ કહ્યું હતું કે લગ્ન થતાની સાથે જ એની બાયડીના ઘરેણા ઉતારીને મારું વ્યાજ ભરી દેશે. નહીતર પાછું એમ કહેલું કે પોલીસને લઈને આવજે.
લાલા, આ શિવરાજ ઠાકોરનું વચન છે, અને જો હું ના માનું ને હમ તો તું તારે પોલીસને લઈને આવજે.
વાયદા પ્રમાણે હું પોલીસને લઈને આવી ગયો છું.
શિવરાજ, આ બધું શું છે? શેનું દેવું? શેના દાગીના?
માં, મેં કારોબાર ચલાવવા માટે સુખલાલ પાસેથી પૈસા લીધા હતા અને સામે જમીન પણ લખી આપી.
હા, જમીન લખી આપી છે? ના ના, અરે મેં પેટે પાટા બાંધીને બંને દીકરાઓને ઉછેરીને મોટા કર્યા છે. વાડિયાનું પગથિયું પણ ક્યારે હું ચડી નથી. બોલ બોલ, હવે હું શું કરું?
પગથિયું ચડવું હોય તો ઉતારી દો તમારી વહુના ઘરેણા.
સુખીરામ, હું તને જીવતો નહીં છોડું.
શંકર, શંકર બેટા, શંકર, તને મારા સમ છે બેટા.
શંકર,
હા, ધીમા પડો વરરાજા, ધીમા પડો. હું ભીખ માગતો કોઈ ભિખારી નથી, હું તો વેપાર કરતો વાણિયો છું. તમારા ભાઈની ઇજ્જત તમારે બચાવવી હોય તો ઝટ ફેંસલો કરો, નહીં તો દરવાજે તાળું લાગી જશે. સરકારી હુકમ લઈને આવ્યો છું.
શેઠ, આલો ઘરેણા ગણી લો અને ચોપડો ચોખ્ખો કરો. હું આ ખાનદાનની વહુ છું અને મારું સાચું ઘરેણું તો મારો વર છે.
<laughs> ભગવાન કરે દરેકની દુનિયામાં તારા જેવી સંસ્કારી વહુ મળે. આવવા દો ઘરેણા. વાહ ભાઈ વાહ. હા, એ પણ આવવા દો. સરસ સરસ. આ પેલો હાર તો કાઢો. સરસ મજાનો હાર. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. <laughs> હા, પેલું બુટિયું તો રહી ગયું. આવા દો, આવા દો, આવા દો. હા, સરસ. હા, વાહ ભાઈ વાહ. આ આહા. ચાલો ચાલો સાહેબ, આપણું કામ પતી ગયું, નીકળો. સુખી રહેજો, સુખી રહેજો. જય શ્રી કૃષ્ણ. જય બા, જય શ્રી કૃષ્ણ.
માં, માં,
આ શું થઈ ગયું?
માં, માં, હું જન્મથી અત્યાર સુધી માની મમતા માટે તરસતી રહી.
કઈ નહીં માં.
જો તમને કંઈ થઈ જશે તો જગત મને શું કહેશે કે મારા પગલાં પડતા જ હું.
ના દીકરી ના, આવી વહુની તો મેં કલ્પના જ નહોતી કરી. તું તો તું તો સાક્ષાત લક્ષ્મી છે, સાક્ષાત લક્ષ્મી.
માં.
ચલ માં, સંભાળીને આરામથી.
સુખીલાલ, હું તને નહીં છોડું.